Ahmedabad શહેરના નહેરુનગરના ઝાંસીની રાણી BRTS બસ સ્ટેશન પાસે 10મી ઓગસ્ટની મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. અમદાવાદ શહેરના નહેરુનગરના ઝાંસીની રાણી BRTS બસ સ્ટેશન પાસે એક્ટિવા ઉપર જઈ રહેલા અકરમ કુરેશી અને અશફાક અજમેરી નામના યુવકને બ્રેઝાએ પૂરપાટ ઝડપે ટક્કર મારી હતી, જેના કારણે એક્ટિવા ચાલક અને તેની પાછળ બેઠેલો યુવક 100 ફૂટ સુધી ફંગોળાયા હતા. આ અકસ્માતમાં બંને યુવકના મોત નીપજ્યા છે. કાર ચાલક હાલ ફરાર થઈ ગયો છે. પોલીસે અકસ્માત મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બંને મિત્રો અશફાક અજમેરી અને અકરમ કુરેશી એક્ટિવામાં નહેરુનગરથી શિવરંજની તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન રાતના 1:30 વાગે એક બ્રેઝા ચાલકે એટલી જોરથી ટક્કર મારી કે એક્ટિવા બીઆરટીએસ રેલિંગમાં ઘૂસી ગયું હતું, જેમાં અકરમનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અશફાક અજમેરીને સોલા સિવિલમાં ફરજ પરના ડોક્ટરે 5:20 વાગે મૃત જાહેર કર્યો હતો. બંનેના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં જ એન ડિવિઝન ટ્રાફિકની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. પોલીસે આ મામલે બ્રેઝા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. હાલ બ્રેઝા કાર પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે અને અકસ્માતના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
ઘટના બની છે, કઈ જગ્યાનો બનાવ છે, સમગ્ર હકીકત શું છે?
તો ચાલુ થયું.
તારીખ 11/8/2025 ના રાત્રિના 1:30 વાગ્યાના, આશરે 1:30 વાગ્યાના સુમારે નહેરુનગરથી શિવરંજની આવતા ઝાંસીની રાણીનું જે બસ સ્ટોપ આવે છે તે બસ સ્ટોપની આગળ જે રોડ પડે છે એ રોડ ઉપર એક્ટિવા ચાલક, એટલે એક્ટિવા ચલાવીને જતા બે યુવાનો અને પાછળ સફેદ કલરની બ્રેઝા કે જેનો નંબર GJ 27 DM 9702 ના ચાલકે પૂર ઝડપે ગફલતભરી રીતે ચલાવી બેદરકારીથી એક્ટિવા ચાલકને અકસ્માત કરી અને ગાડી વ્હીકલ ત્યાં મૂકી અને ભાગી જઈ અને ગુનો કર્યો છે. અકસ્માતમાં જે ઇન્જર્ડ થનાર બે યુવાનો હતા એમાંથી એક યુવાન કે જે અકરમ અલ્તાફભાઈ કુરેશી, ઉંમર વર્ષ 22 અને જમાલપુરના રહેવાસી, એમનું ત્યાં સ્થળ ઉપર જ મૃત્યુ થયું હતું. અને બીજો અશફાક જાફર હુસેન અજમેરી, ઉંમર વર્ષ 33, એ પણ જમાલપુરના રહેવાસી, એમને હોસ્પિટલ તાત્કાલિક પહોંચાડ્યા હતા અને સોલા હોસ્પિટલમાં સવારે 5:30 એમને પણ મૃત જાહેર કરેલ. આમ બંને યુવાનોનું મૃત્યુ થયું છે અકસ્માતમાં. અને જે ગાડી ચાલક છે એની પણ અમે પોલીસ રાહે તપાસ કરતા એક ગાડી ચાલક અમને નામ પણ મળી આવેલ છે, એની પૂછપરછ ચાલુ છે. ગાડી માલિક પણ મળી આવેલ છે, ગાડી કોણ ચલાવતું હતું એ પણ પૂછપરછ ચાલુ છે. ગાડી માલિકના કહેવા મુજબ ગાડી ચાલકને પણ અમે પૂછપરછ કરી અને જો એ જ હશે તો અમે આરોપી તરીકે એમની અટક પણ કરી દઈશું. આ જે ગુનો છે એમાં ગાડીની ખરેખર સ્પીડ કેટલી હતી એના માટે અમે સીસીટીવી ફૂટેજ પણ આગળ પાછળના મેળવી અને એ સ્પીડ અંગેની પણ તપાસ કરીશું. એફએસએલમાં પણ એની તપાસ કરાવડાવીશું. આ ગાડીમાં ખરેખર એના બ્રેકની કે યાંત્રિક ચકાસણી કરવાની જરૂર જણાશે તો એ પણ અમે આરટીઓ દ્વારા એની ચકાસણી પણ કરીશું. ગાડીની સ્પીડ અંગે એફએસએલમાં પણ એના સીસીટીવી ફૂટેજ મોકલવાની તજવીજ કરીશું. જો જરૂર જણાશે તો અમે ત્યાં આગળ ગાડી ચાલક આરોપી જ ચલાવતો હતો એના માટે પણ અમે મોબાઈલ લોકેશન અને બીજા અન્ય સીસીટીવી ફૂટેજ કે એ ગાડીમાંથી ક્યાંકથી ચડ્યો હોય, ઉતર્યો હોય એવા પણ મેળવી અને એ જ ગાડીમાં બેઠેલ હતો એ પણ અમે તપાસ કરીશું. આ અકસ્માતમાં જે બંને જણા મૃત્યુ પામ્યા છે, એક્ટિવા ચાલક અને પાછળ બેસનાર.